બાળકોના કુપોષણ અભિયાન સંદર્ભ જનજાગૃતિ કાર્યક્રમ કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં યોજાયો. માતર દૂધ મંડળી ખાતે ખેડા જિલ્લાના કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં બાળકોના કુપોષણ અભિયાન સંદર્ભ જનજાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો. બાળકોમાં કુપોષણ દૂર કરવા માટે કલેક્ટરશ્રી દ્વારા આંગણવાડીની બહેનોને માહિતી આપવામાં આવી હતી. આ સાથે કુપોષણથી પીડિત બાળકોના પરિવારજનોને પણ બાળકના પોષણક્ષમ આહાર બાબતે તકેદારી રાખવા જણાવ્યું હતું, જેથી કરી બાળકોને કુપોષણમાંથી મુક્તિ અપાવી સંપૂર્ણ સ્વસ્થ બનાવી શકાય છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લાના કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ તથા પ્રાંત અધિકારી સુરજ બારોટ તથા માતરના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર તથા અમૂલ ડેરીના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ તથા માતર ડિરેક્ટર શ્રી ભગવતસિંહ પરમાર, માતર મામલતદાર શ્રી એજે ગોહિલ અને તાલુકા વિકાસ અધિકારી શ્રી વોચ વોચ રાજ વજકુમાર પટેલ અને માતર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અમિતભાઈ તથા મંડળીના ચેરમેન શ્રી તથા માતર તાલુકાના સરપંચશ્રીએ અને તલાટી કમ મંત્રી અને આંગણવાડીની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news network સાથે રિપોર્ટર મોહમ્મદ ખાન પઠાણ, માતર.